હાલો, 5-5 રૂપિયામાં વાડીઓમાં. હાલો હાલો, નવો ધંધો કાઢ્યો છે. બધા ગાડીઓ ને રિક્ષા લઈને જાય, આપણે સાયકલ લઈને જવાની. બોલી બોલી રાગ બેસી ગયો, કોઈ આવતું કેમ નથી?
એ ભાઈ, મન મારી વાડીએ મૂકી જાવ.
હે?
મન મારી વાડીએ મૂકી જાવ.
વાડીએ?
હા.
કેટલી આગી છે?
ઓય, અહીંયા જ છે.
અહીંયા જ છે?
હા.
પૈસા છે ને?
હા.
નકર મારીને મારીને કાઢી હો પૈસા.
ઓ ભાઈ, પસાડતા નહીં ને, 5 રૂપિયા નહીં દઉં.
હા, હાલો તમ તારે. એક બે ખોબા પડી જાય તો હાલે. બેઠો, હાલો.
હાલો, જવા દ્યો.
હા હા.
લે, હરખો બે, મને નાખીશ તું. હું હરખો.
હલતા નહીં હો તમે બહુ. નકર મને નાખશો તમે. હલતા નહીં એમ કહું.
ઓલા માઈન માઈન વાડી આવી.
હું માઈન માઈન મારા ફી કાઢી નાખ્યા.
મેળ તો નીકળો હતો ને તો પણ ગાડી લઈ લેતા હો.
એલા ડોબા, ગાડી નો લેવાય, કેટલી મોંઘી પડે ખબર?
કેટલી?
આપણે આમાં એ 5-5 રૂપિયા ભેગા કરીને છે ને હોન્ડા લેવાની છે. શું લેવાની?
હોન્ડા.
હા, તાર વાડી આવી ગયો, થોડું પાણી તો પાઈ દે.
હાલો.
પાણી સારું છે ને પાછું?
હા હા, સારું જ છે.
તમારી વાડી પણ એમ હો, બહુ વાગી વાડી.
હાલો અહીંયા.
અહીંયા બેઠો ને થાકી ગયો હું.
અંદર હાલો ને ઘરમાં.
વાડીમાં ઘર છે કે ઝૂંપડું છે?
ઝૂંપડું છે.
ઝૂંપડું છે?
હા.
પાણી તો છે ને?
હા, પાણી છે.
હાલો હાલો, ગળું બહુ ફૂંકાઈ ગયું છે.
હાલો.
આહાહા. હાલો, સયો મસ્ત હો. આ પાણી લેવા ગયો કે કાંઈ ગયો, કઈ ખબર નથી પડતી. ભાગી નથી ગયો ને?
અહીંયા પાણી, અહીંયા પાણી.
આમાં કસ્તર તો જો ડોબા. અને વાર કેમ લાગી હે?
પણ પાણી ભરતો તો લે.
એટલી બધી વાર લાગે? થો, પાણી મીઠું છો પાછું.
તે મીઠું તો હોય ને.
થો થો, મારે નથી પીવું પાણી. લઈ લો, આમાં નકરા મકોડા છે. જાવ ક્યાં.
લો ગ્લાસ મૂકતા આવું.
આમ ના આપણને મારી નાખશે મકોડા પાઈન પાઈન.
હું બકબક કરો છો બેઠા બેઠા?
હું એમ કહું, તમે મારા 5 રૂપિયા લાવો એટલે હું ભાગું.
આગળ આપણા ભાઈબંધ ને પડખે ભાઈબંધ છે ને, લેવા જવાના છે પડખે વાડીમાં.
એને લેવા જવાનો છે?
હા.
તો આ 5 અને ઈ 5 10 થાહે. અને પાછું આવવાનું છે અહીંયા?
હા.
તો 15 રૂપિયા થાહે, બરોબર?
ઓહો.
હાલો, પાછા નાચ લઈ જાશો ને?
હા હા.
લા એ જોજે. હે પણ એલા પથરા બહુ છે.
તમે કરતા આવડે?
આઈ આઈ પાછી સીધું જ જવાનું ને.
હા હા, આ લીમડે છે હવે.
એ પણ આ કેવી કાઢી નાખ. ભાઈ તું તો જો કેવી મસ્તીની છે. એ એ
આવતા નથી ભાઈ.
લા હા હા.
નથી ને આ આપલીનો હજી કેમ નો આવ્યો? આ બળતણ હજી વેચવાના બાકી છે ને મારે એન પાસે કેટલા પૈસા લેવાના છે.
ઉભા રહો, કા ભાગો છો? વૈયા જાય તમારા પૈસા કોણ દે હે? હા હા.
એ આપલીના બંધ થાય એન પોરે.
હા.
કેટલા દીધા? હું તને ફોન કરું, પૈસા કેમ નથી દેતો? પણ કે દી દઈશ તું વાળા ઘડી એમ જ કહેશો. હવે પાકું કે કે દી દે? હવે પમદે દઈ દે. પમદી? હા, પમદે નહીં દેતો ઘરે આવીને તાર લુગડા બધું લઈ જાય હો.
એ ચૂપ ચૂપ ચૂપ. તારા એના પૈસા બાકી છે એમ?
હા.
ત્યાં નહીં પૈસા નથી દીધા.
નહીં.
મને છે ને મારા પૈસા ગમે એમ કરીને જોવે. હા હા, આને લેવાનો છે ને?
આપી દઈશ. હા.
હાલે હાલો, મારે કાંઈ નથી સાંભળવું તમારું.
પેલા કમે તું મારા પૈસા કરી દે.
નથી ખમવું, મારે મોડું થાય છે.
આપી દે તારી.
એ બંધા, મારે મોડું થાય છે, ઘરે જા.
એટલે તારું ન તો હું આખા એરિયાનો ડોન છું હો.
ડોન હોય તો ઘરનો. હાલો
હાલો.
આપણે કોણ? બટુભાઈ સાઈકલ વાળા. કોણ?
આ ગટ્ટી બટ્ટી જે હોય જવા દે હાલ. જવા દે.
તમ તારે ચિંતા કરતા નહીં, હું નહીં પાડું.
એ જવા દે ને. પાડા જો જો પાડા એટલે પૈસા નહીં મળે હો.
માર માર અને કહી દે મારે નહીં.
જવા દે.
એ સીધા બે પેલા.
સીધા ચલો.
એ
પાડતો નહીં હો.
મારું બધું ભાંગી ગયું.
તારું ક્યાં કરે? ભાંગલા હતા ને પૈસા ભાંગી નાખ્યા.
અરે
ઓય બાપા.
એમ કઈ બેહાય?
આમ તો આવો ક્યાં લાવ્યો ડ્રાઈવર? હું ક્યાં લાવ્યો? અને તું બહુ તું બહુ
એ એક વાત કહું, એમ નહીં, ભલ આમ રહેતો. અરે ગધેડા, આવ કઈ ભેડો.
પણ તને હાંકતા ક્યાં આવડે છે ડોબા?
ઓ અરે મારતા નહીં.
હવે મારે ને મારવા માંડ.
અરે ભાગો.
ભાઈ.